નમસ્કાર, હું પ્રવીણ. ગુજરાતની એવી ઘટનાથી શરૂ કરીશું. નકલીની તો આમ આજકાલ બોલબાલા છે. નકલી શાળા, નકલી શિક્ષકો, નકલી ટોલનાકું, નકલી અધિકારીઓ, નકલી સરકારી કચેરી. આ કિસ્સા હવે જૂના થયા. માર્કેટમાં જાણે નકલીની ભરમાર છે. અપગ્રેડેડ એડિશન અને કિસ્સો નકલીનો ગુજરાતમાં આવ્યો. હવે રાજા પણ નકલી જોવા મળી રહ્યો છે. આશ્ચર્યજનક આ કેસમાં અસલી રાજવીએ જ નકલી રાજાની પોલ ખોલી.
દેશ આઝાદ થતાની સાથે જ રાજા રજવાડા જતા રહ્યા અને લોકતંત્ર આવ્યું. એ સમયે ઘણા એવા સ્ટેટ હતા જે આજ દિન સુધી પ્રખ્યાત છે. એ સ્ટેટના રાજવીઓ અને પરિવારને લોકો આજે પણ આદર આપે છે. એમાંનું જ એક જાણીતું સ્ટેટ એટલે સૌરાષ્ટ્રનું ગોંડલ. ગુજરાત જ નહીં, ભારત દેશનો ઇતિહાસ સાક્ષી રહ્યો છે કે ગોંડલ સ્ટેટનો અલગ જ ઋતબો અને ઠાઠ રહ્યા છે. રાજા ભગવતસિંહજીના શાસનકાળથી લોકપ્રિય થયેલા ગોંડલ સ્ટેટના આ નવાબી ઠાઠનો ગેરલાભ એક નકલી યુવરાજ ઉઠાવી રહ્યા છે. આ બાબત ગોંડલના અસલી યુવરાજના ધ્યાને આવતા તેમણે ખુલાસો કર્યો છે.
સૌથી પહેલી વાત તો એ કે આવા કોઈ કાર્યક્રમોમાં ગોંડલ સ્ટેટ કે ઉપસ્થિત રહ્યા નથી, આમાં ક્યાંય સામેલ નથી. હા, સારું કાર્ય કોઈ કરતું હોય તો હંમેશા ગોંડલ મહારાજા સાહેબની શુભકામનાઓ સાથે હોય છે. પછી ત્યારબાદ જે યુવરાજ સાહેબવાળી વાત આવે તો ગોંડલ સ્ટેટ રાજવી પરિવારની અંદર એક ગોંડલ નેક નામદાર મહારાજા હિમાંશુસિંહ સાહેબ બિરાજમાન છે અને રાજમાતા કુમુદ કુમારી બા સાહેબ બિરાજમાન છે. તો બે જ વ્યક્તિ પરિવારની અંદર છે. તો જે મહારાજા હોય એમના દીકરા હોય એમને યુવરાજ સાહેબ કહી શકાય. હવે મહારાજા સાહેબના કોઈ દીકરા તો છે નહીં, મહારાજા સાહેબે કોઈને દત્તક પણ લીધેલા નથી, તો યુવરાજ સાહેબનો કે મહારાણી સાહેબનો કોઈ પ્રશ્ન આવતો નથી.
શું છે આખો કેસ? કોણ છે યદુવેન્દ્રસિંહ જાડેજા? આખો કેસ શું છે તે જાણીએ તો યદુવેન્દ્રસિંહ જાડેજા નામનો વ્યક્તિ પોતાને ગોંડલ સ્ટેટના યુવરાજ ગણાવે છે. રાજ્યમાં અનેક કાર્યક્રમમાં યદુવેન્દ્રસિંહ જાડેજા ગોંડલના રાજવી કે યુવરાજ તરીકે હાજરી પણ આપે છે. અમદાવાદના ગોતા ક્ષત્રિય સંમેલનમાં પણ આ વ્યક્તિ હાજર રહી હતી. તેણે પોતાની ઓળખ ગોંડલ સ્ટેટના રાજવી તરીકે આપી હતી. ગોંડલ સ્ટેટને યજુવેન્દ્રસિંહ જાડેજા સાથે કોઈ લેવા દેવા નથી. ગોંડલ સ્ટેટના મહારાજ હિમાંશુસિંહજી એકમાત્ર અસલી રાજા છે. વાસ્તવમાં ગોંડલના રાજા ભગવતસિંહજીના વંશજ હિમાંશુસિંહજીએ લગ્ન કર્યા જ નથી, જેના કારણે મહારાણી અને યુવરાજની જગ્યા તો ખાલી જ છે, એટલે કોઈ યુવરાજ હોવાનો સવાલ ઊભો જ નથી થતો.
ગોંડલને જે ચાહનારા લોકો છે કે ખાસ કરીને ધોરાજી, ઉપલેટા, ગોંડલ જે જૂનું ગોંડલ રાજ્ય છે ત્યાંના અમારા બધા ભાયાતો હોય, સ્વાભાવિક લોકો, બીજા અન્ય લોકો જેને ગોંડલ સ્ટેટનો મહારાજા સાહેબનો પોતાનો સંપર્ક કર્યો, અમારો બધાનો સંપર્ક કર્યો અને એના અનુસંધાને અમે જે કોઈ યુટ્યુબના વિડીયો, સોશિયલ મીડિયાના વિડીયો, કોઈ કંકોત્રી વગેરે જે બી અમે જોયું, અમને એવું લાગ્યું કે આ વાત ખોટી થાય છે. આજે ગોંડલ સ્ટેટને લોકો આદરથી જોવે છે અને આપણે આવા કોઈ સંમેલનોમાં ક્યાંય ઉપસ્થિત નહોતા રહ્યા, આપણને કોઈ આમંત્રણ બી નહોતું અને આવી કોઈ ખોટી રીતે ગોંડલનું નામ ઉછાળતું હોય, ગોંડલ સ્ટેટનું નામ જ્યારે ઉછાળતું હોય ત્યારે આ સ્પષ્ટતા કરવી અમારા માટે જરૂરી બની ગઈ હતી.
મોટો સવાલ એ છે કે પોતાને ગોંડલના યુવરાજ ગણાવનાર યદુવેન્દ્રસિંહ જાડેજા કોણ છે? તેઓ ગોંડલ સ્ટેટની 9 પેઢીથી છૂટા પડેલા ભાયાત છે, જેમનું ગામ દાળિયા અને ભેજા છે. રાજવી સમયમાં તેમના પૂર્વજોને આ બંને ગામ અપાયા હતા. હાલ યદુવેન્દ્રસિંહ મૂળ તે ગામના નિવાસી છે. નકલી રાજાનો આ પ્રથમ કિસ્સો સામે આવતા હાલ તો આ ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે જોઈએ આગળ શું ખુલાસા થઈ શકે છે. આશીષ મહેતા, GSTV, Gondal.